પણ મારા મિત્રો કલકત્ની તમાકુની ખેતી કરે છે અને આજે એટલું કહી દઉં કે એટલું સુપર પરિણામ છે કે જે એની વાત ના થાય કારણ કે એટલું જ કહી દઉં જે પણ ખેડૂત મિત્રો અહીં ઊભા છે જે પણ લોકો ખેતી કરે છે તમાકુની તો એની અંદર જે આ માવઠાના કારણે જે પ્રશ્ન છે જે લોકોનું લેટ ઓપન છે બે હજાર પચ્ચીસમાં તો આ તમાકુ જે કેટલા દિવસની જે તમને કહીશો તમે બી વિચારમાં પડશો પ્લસ કે જે ખેડૂતને રિઝલ્ટ મળ્યું છે

કેટલા વીઘામાં છે એક વીઘા એક ખેતી કરી છે અને એક વીઘાની અંદર એવું જોવા જઈએ તો આપણી વસ્તુ જયારે ટ્રીટમેન્ટ નહોતી કરી એ પેલા તમે સંપર્ક કઈ રીતના કરેલો યુટ્યુબ ના માધ્યમથી યુટ્યુબ ના માધ્યમથી મિત્રો સંપર્ક કરેલો અને બીજી વસ્તુ શું તકલીફ હતી જે તમે મને અમુક તૂટ્યું ફંગસ ને એ બધું હતું તૂટ્યું ફંગસ ને જે ગ્રોથ પિકઅપ જે જોઈએ એવું હતું નહીં કે ઘણા વરસાદ ને લઈને ઇફેક્ટ હતી એના પ્રશ્નો બધા હતા બરાબર ને બીજી વસ્તુ વસ્તુ કે એની અંદર તમે જે જોવા જઈએ તો તમે મને પહેલા ફોટા મોકલેલા ને મોકલેલા દરેક છું ફોટા પહેલા જોઈશે કે ફોટા વગર કશું ખબર પડે નહીં કે અંધાધુની ફાયરિંગ કરવું ખોટું છે બરાબર તો જે પણ ખેડૂત મિત્રો વિડીયો જોવા જાય પેલા પહેલો પોઈન્ટ ઘણો ફોન વ્યસ્ત હોવાથી તમારે ફોટા મોકલવાના રહેશે એ ખાસ ધ્યાન રાખવાનું છે મને બરાબર બીજી વસ્તુ કે આની અંદર તમારે જોવા જઈએ તો સ્પ્રે કેટલી વાર કર્યા છે આપણી દવાના ત્રણ વાર ત્રણ વાર અને જમીનમાં ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ત્રણ વાર છંટકાવ થઈ ગયો છે અને આની અંદર તમે કેટલા દિવસની તમાકુ ત્યારે તમે મારી પાસે પ્રોડક્ટ વીસ દિવસ પછી વીસ દિવસ પછી અને ટોટલ કેટલા દિવસ છે તમાકુને પિસ્તાળીસ દિવસ ચાલીસ પિસ્તાલીસ દિવસ ની વચ્ચે ચાલે છે વીસ દિવસ તમારા જતા રહ્યા વીસ દિવસ પછી તમે દવા મંગાવી ટ્રીટમેન્ટ કર્યા માત્ર વીસ દિવસ થાય છે બરાબર તો એ સમયની અંદર અત્યારે શું આની અંદર રિઝલ્ટ છે સો ટકા રિઝલ્ટ છે હે સો ટકા રિઝલ્ટ છે શું બદલાવ વિકાસમાં માં કમ્પ્લેટ કમ્પ્લેટ ફાટ માં કમ્પ્લેટ કમ્પ્લેટ ઝાડપણ માં બી કમ્પ્લેટ કમ્પ્લેટ પકડાવાની ચાલુ થઈ ગઈ થઈ ગઈ બીજું કે પાન પ્રમાણે બધું રેડી ચાલે છે મોટા થયા બધું સારું છે બધું સારું છે તમે આજુબાજુ ના ખેડૂત છો ને શું નામ તમારું તમારું સારું છે એક ને બાબુ એ તમે વાપરી છે ને કેટલા વીઘા ચાર વીઘા ચાર વીઘાની અંદર આ ભાઈ ખેડૂત મિત્ર વાપરી છે બધા એક બીજા વિડીયો જોઈ હતી મારી વિડીયો જોઈ હતી મારી વિડીયો જોઈ છે કેવી લાગે છે માહિતી મળે છે કમ્પ્લીટ જે ખોટું બોલું સાચું બોલું જે સાચું એ જ બોલવાનું ને ખોટું હોય ખોટું કહી દેવાનું સાચું એ સાચું કહેવાનું ખેડૂત મહેનત કરે છે હું પણ એક ખેડૂત જ છું બરાબર છે જે ખેડૂત નું સમજે એ આગળ આવે સીધી વસ્તુ છે એટલું કહી દઈશ મિત્રો અહીં નજીક ફોન લાવી દેજો ખાલી આ પત્તાની ની ઝાડ પણ તમે જુઓ તમે આ રગ જુઓ તમે બરાબર અને અત્યારથી થીકનેસ દેખાવાની ચાલુ થઈ ગઈ છે ત્રણ સ્પ્રે વાગે એટલે થીકનેસ એની ચાલુ થઈ જ જાય આ પાંદુ જુઓ તમે ચાલી થી બેતાલીસ દિવસનું પાંદુ છે બરાબર છે અને આમ વિડીયો બતાવજ આખો એટલે તમને પણ ખ્યાલ આવે કે આની અંદર એટલો પ્રભાવ છે અને બીજું કે આટલી આતાર ગરમી ચાલુ છે બાબુ તો શાઇનિંગ કેવી છે તમાકુ ની સારી સારી છે ને ગમે તે તડકા માં આપડી વસ્તુ ચમકદાર છે પીરું પડ્યું છે બિલકુલ પીરવું જેને આ વસ્તુ વાપરી છે અત્યાર સુધી કોઈ એવો વ્યક્તિ નહીં જો પીરું પડ્યું પડ્યુંડ જવાબ લઈને આવ્યો હોય સાચી બરાબર તમે એક એક વિડીયો જોઈ લેજો કે બધે તો પોચી નહીં વરવાના પણ જ્યાં મળે છે ખેડૂતનો આપણે સહભાગી થઈએ છીએ શું વાપર્યું છે સમજવાનું છે જે પણ મારા કલકત્તી ખેડૂત આપણા જે કલકત્તી તમાકુ ની ખેતી કરે છે તો એમાં તમે આ બે વસ્તુનો સ્પ્રે આપ્યો છે અને આ બે વસ્તુ જમીનમાં આપી છે બરાબર ને હા બાબુ હવે જયારે પણ આપડા તમાકુ કરતા હોય તો ખેડૂત મિત્રો એમણે જે બોલ્યા વીસ દિવસ ટાઈમ સર પાણી મૂકવાનું હતું ને ખેડ વારવાની હતી એટલે એ ટાઈમે એમણે મેં સિસ્ટમ કીધું કે ફોટા મોકલો અને આ વસ્તુ જે કહું એ પ્રમાણે તમારે આપવાની છે એમણે જે વસ્તુ કીધી એમાં ક્રોપ પરિવર્તન છે પંદર લીટરમાં વીસ એમ નાખવાનું જેનું કામ શું ગ્રોથ વિકાસ પાણીની અંદર જે ગ્રીનરી લાવવાનું કામ છે બરાબર એ બહુ મોટું છે એની અંદર અને ફૂટ ફાટની અંદર પિકઅપમાં બુસ્ટિંગ મારવામાં એક્સપોર્ટ વસ્તુ છે જેને કહેવાય ક્રોપ પરિવર્તન આ જે પેસ્ટ ઓર્ગો નું કામ શું માર્કેટની કોઈ પણ માર્કેટની પ્રોડક્ટ જોઈ લો ને આ પ્રોડક્ટમાં એટલી યુનિક છે કે જેની અંદર જીવાત બધી આવી જાય થીપ્સ કથીરી માઇટ્સ મિલીબાગ વ્હાઈટ ફ્લાય લીલી પોપટી ઉડતી બેસતી દરેક પ્રકારની જીવાત આવી જાય બીજી વસ્તુ પીરું પડતું એને લીલામાં કન્વર્ટ કરે છે એ આ ચુસ્યા પ્રકારની જીવાતમાં પાવર છે ત્રીજી વસ્તુ એ છે કે આની અંદર ફાટ જે તમાકુની તમને પત્તાની પહોળાઈ જોવા મળે છે એ તમને શોર્ટ સમયમાં જોવા મળે વીસ દિવસની તમાકુમાં પહેલા તો નાની હશે ને નાની અને ફાટ તમને પિકઅપ જોવા મળી ને અને એટલું કહી દઉં ખેડૂત મિત્રો જે પણ મારા ખેડૂત મિત્રો ખેતી કરે છે અને મારા ખાસ સંદેશ દવાની ઉપર વિશ્વાસ રાખવાનો હોય તો એટલું જ કેવું તમારા બજારમાં ટેપ પટ્ટી લાવી દેવાની જયારે ટ્રીટમેન્ટ કરો તો એની ટેપ પટ્ટીથી માપી લેવાની અને જે ટ્રીટમેન્ટ થાય પંદર થી વીસ દાડામ છે એ પત્તું પણ સાચી વાત સો સો ટકા તમને એટલું જ કહેવા માંગુ છું કેમ તમને એવું લાગે ગેરંટી શું તો આ મારી ગેરંટી રિઝલ્ટ ના હું બેઠો છું પણ સિસ્ટમથી વાપરવું પડશે જેમ સિસ્ટમથી તમને કીધું વાપર્યું ને વાપર્યું બરાબર છે તમારું દિમાગ ચલાવવાનું નથી બીજું વસ્તુ કે આની અંદર તમને કીધું ઝાડ પણ એની થીકનેસ જે હમણાં તમને બતાડી આની અંદર બધું જ આવી જાય છે બરાબર છે તો ક્રોપ પરિવર્તન પેસ્ટોર્ગો ને ભેગો કરીને સ્પ્રે કરવાનો છે મતલબ એવું કહી શકાય કે એમને જમીનમાં શું આપ્યું છે હવે થોડીક એની ચર્ચા કરશું આપણે બરાબર છે તો આ છે ભૂમિ પરિવર્તન અને આ છે સોઇલ હેલ્થ પાવર આ ભૂમિ પરિવર્તન એમને જે કીધું એટલે કાલે પાણી આવવાનું હોય તો પેલી બે પ્રોડક્ટનો નો છંટકાવ કરી દેવાનો અને એની અંદર તમારે માપ લેવાનું છે જેનું લેટ રોપન છે ને પચી પચીસ એમ અને નોર્મલી આપે લેટ થાય છે એટલે છે બાકીલ એનું માપ લેવાનું હોય છે બીજું છે ભૂમિ પરિવર્તન જે ખાતર આપવાનું હોય પણ અહીં તો ફુવારા પદ્ધતિ ચાલે બરાબર ને એટલે તમારે જે ફુવારાની અંદર ચડાવવાનું છે તો ભૂમિ પરિવર્તન ને સોઈલ પાવર મિક્સ કરી દેવાનું અને ફુવારા માં આપી દેવાનું ચરોતર ઇલાકો હોય તો સ્પ્રે પેલા પાણી માપો બરાબર ને જયારે અહીં આગળ એવું છે કે તમારે પેલું આને ઉડાડી દેવાનું એટલે જમીનમાં પડી જાય પછી તમે સ્પ્રે કર દો એટલે ધોવાય નહીં આ મોટા મોટી પદ્ધતિ ત્રીજી વસ્તુ એની અંદર દિવસ એટલે પાછો તમારે ક્રોપ ને છંટકાવ કરવાનો છે આ સિસ્ટમ કીધેલી બે વાર છંટકાવ કરો ને એકવાર જમીનમાં આટલું કીધું તું એટલું બરાબર ને દરેક વિડીયો મેજ હોય છે હા પણ આ રીતના તમે જો કરવામાં આવે આ પ્રક્રિયાની વાત કરવામાં આવે તો ટોટલ બાર થી પંદર દિવસમાં બધું ચેપ્ટર ક્લોઝ થઈ જાય સાચી વાત ને બે વાર કે આજે સ્પ્રે કાલે જમીનમાં આપ્યું અને છ દિવસ પછી પાછો સ્પ્રે કર્યો એટલે જે લોકો દવા મંગાવતા ખાસ ધ્યાન રાખીને મંગાવવાની છે બરાબર બીજી વસ્તુ આ બે વસ્તુ જમીનમાં આપી દીધી અને આ વસ્તુમાં સ્પ્રેમાં માં આપી દીધી અને જે સોઈલ પાવર છે એનું કામ શું જમીનમાં રહેલા જેટલા પણ તમે અગાઉમાં પાયાના ખાતર નાખેલા હોય અંદર રહેલા તત્વો હોય જેટલા પણ ન્યુટ્રિશન હોય ચાહે બાર બત્રીસ સોલ હોય તેર જીરો પિસ્તાલીસ હોય કે મલ્ટીજિંગ હોય કે ડીએપી હોય કે સલ્ફેટ યુરિયા હોય કે મેગ્નેશિયમ હોય કે હાઇજિંગ હોય કે કોઈ પણ જાતની માર્કેટમાંથી પ્રોડક્ટ નાખી હોય બધું ચડાવવાનું કામ એ છે બાકી અત્યાર સુધી એટલું કહી દઉં ગમે એટલું તમે કરી લો નીચે ગમે એટલો દબાવશો ખાતરો પણ જાણે કે પાણાની અંદર કશું મળવાનું નથી પણ આ બે વસ્તુ જો છાંટી દીધી અને આ વસ્તુ અપાઈ ગયું તો જે ઉપર કામ કરવાનું છે આપણે નીચે કામ કરી રહ્યા છે છે ને આપડી હા ખરેખર જોવા જેવું એ જ છે જે પત્તામાં વજન લેવાનું અને આપણે કામ કરી રહ્યા છે નીચે બરાબર હજુ શક્કર બટાકા ને હોય તો સમજે કે નીચે તમે દબાવો જબાવ ધમધબાટી બરાબર ને પણ ખેડૂત કામ ઉધુ ચાલે છે જ્યાં ઉપર કામ લેવાનું છે ત્યાં નીચે નાખા છે

બરાબર છે આ નંબર છે જે લોકોને ફોન કરીને પૂછવા પૂછી શકે છે કોઈ ટેન્શન નથી લાઈવ જોવા હોય તો છુટ્ટી બરાબર છે આપણા બનાસકાંઠામાં આપણો જે વડગામ તાલુકો છે જે લોકોને કોલ કરો ના ખાવો પડે નંબર ઉપર ફોન કરજો પ્રોપર માહિતી મળશે બરાબર તો જે પણ ખેડૂત મિત્રો તમે બરાબર છે બરાબર તો આપણે એટલું જ કહેવું છે અને આ પાછું નેચરલી છે કોઈ કેમિકલ નથી બધા વિશ્વાસ આવે ખરો નેચરલીમાં આવું રિઝલ્ટ ના આવે ને પણ હવે કેવું લાગે છે વાપર્યા પછી

નહીં આવતી સાલથી ઓટોમેટિક તમે આની ઉપર ચડશો પણ સિસ્ટમ થી વાપરવાની જવાબદારી તમારી ઉત્પાદન કાઢવાની જવાબદારી મારી પણ સિસ્ટમ થી વાપરજો કુદરત ની આફત ને કોઈ લડી શકે નહીં પણ જો કુદરત ની આફત ના હોય તો આને ધુમાયા કઈ નાખીએ બરાબર ને હા તો આ વસ્તુ માં રિઝલ્ટ મળશે તો જેટલા પણ ખેડૂત મિત્રો છે અવશ્ય એક વાર તો ટ્રાય કરવી જોઈએ કરવી જોઈએ સો ટકા ટ્રાય એક વાર ટ્રાય કરવી જોઈએ તો અમને જે રિઝલ્ટ મળ્યું છે તો કેવી લાગી વિડીયો તો ચેનલે જે લોકોને લાઈક ના કર્યો શેર ના કર્યો તો કરી દેજો સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો અને જેટલા પણ લોકોને ના ખબા પડે પૂજો માહિતી મળશે દવા વાપરવી ના વાપરી તમારા ઉપર ડિપેન્ડ છે બરાબર છે ઓકે જય જવાન જય